કર્ણાવતી મહાનગર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં રેલી નીકાળવામાં આવી હતી. કર્ણાવતી મહાનગર ભારતીય જનતા મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસની નિમ્ન કક્ષાની માનસિકતા સામે મહારેલીનું આયોજન કર્યું હતું. બિહારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતા ઉપર કોંગ્રેસ દ્વારા અપમાનજનક ટિપ્પણી કરવા બદલ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. તો કર્ણાવતી મહાનગર ભારતીય જનતા મહિલા મોરચા દ્વારા રાહુલ ગાંધી તેમજ કોંગ્રેસની નિમ્ન કક્ષાની માનસિકતા સામે મહારેલીનું આયોજન કર્યું હતું. મહિલાઓ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી હાય હાય અને ગલી ગલી મેં શોર હૈ, રાહુલ ગાંધી ચોર હૈના નારા લગાવ્યા હતા. આ ઉપરાંત રાહુલ ગાંધી માફી માંગેના પણ નારા લગાવવામાં આવ્યા હતા.
કર્ણાવતી મહાનગરની મહિલાઓ રસ્તા ઉપર ઉતરી આવી છે, કારણ કે જેવી રીતે બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી કોંગ્રેસ અને આરજેડીના નેતાઓએ વૈશ્વિક નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને ભારતની જનતાના હૃદય સમ્રાટ આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના દિવંગત માતા માટે જે અપમાનજનક શબ્દ ઉચ્ચાર્યા છે, અને એ દિવંગત માતા એ આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જ નહીં, ફક્ત નરેન્દ્રભાઈ મોદીજીના જ નહીં પરંતુ સમગ્ર હિન્દુસ્તાનની માતા છે, ત્યારે એમના માટે બોલાયેલા અપમાનજનક શબ્દો એ નહીં સહી લેવામાં આવે. અને આ બાબતથી આજે આરજેડીના અને કોંગ્રેસના નેતાઓ માફી માગે એવી અમારી આ હિન્દુસ્તાનની, આ ગુજરાતની મહિલાઓની લાગણી અને માગણી છે. અમારી માતૃશક્તિની લાગણી દુભાણી છે. અમારા નરેન્દ્રભાઈ મોદીજી એક ગરીબ માતાએ એનો જે રીતે ઉછેર કર્યો છે, એમનામાં સંસ્કારોનું સિંચન કરીને, ઘડતર કરીને જ્યાં દેશનું નેતૃત્વ એક સેવા યજ્ઞ કરી રહ્યું છે, એમની માતા સમગ્ર હિન્દુસ્તાનની માતા છે, ત્યારે આ દેશના વડાપ્રધાનની માતાનું અપમાન અમારી આ મહિલાઓ, આ માતૃશક્તિ નહીં સહન કરે. એમના માટેથી બહેનો રસ્તા ઉપર ઉતરી છે. સમગ્ર ગુજરાતના દરેક જિલ્લા અને મહાનગરમાં બહેનો આજે કલેક્ટરને આવેદનપત્ર આપશે અને આ જ માતૃશક્તિ આજે એ માફી માગે એવી લાગણી અને માગણી અમે તમારા મારફતે
વિરોધ પ્રદર્શનનું કારણ એક જ છે કે રાહુલ ગાંધી અને આરજેડી દ્વારા આપણા માનનીય વડાપ્રધાન વૈશ્વિક નેતાના માતાનું અપમાન કરવામાં આવ્યું છે, અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે. આ બાબતે અમે સમગ્ર દેશની જનતાને એટલું કહેવામાં માંગીએ છીએ કે આવી શરમજનક ટિપ્પણીઓ એ કોંગ્રેસને જ શોભે.
આપણા દેશમાં અને વિશ્વમાં માનું સન્માન જાળવવામાં આવે છે, માં પૂજનીય હોય છે, ત્યારે આવી ટિપ્પણી એના માટે અમે વિરોધ કરી રહ્યા છીએ. રાહુલ ગાંધી, કોંગ્રેસ અને તમામે તમામ જેમણે પણ આવી ટિપ્પણીઓ કરી છે એ બધા માફી માંગે, નહીતર અમે કર્ણાવતી મહાનગર અને ગુજરાત મહિલા મોરચાની બહેનો આનાથી પણ વધારે ઉગ્ર કાર્યક્રમો આપીશું. બસ અમારી માંગ એટલી જ છે કે આવી માંગણી, આવી ટિપ્પણીઓ ભવિષ્યમાં ક્યારેય ન થાય, માફી માંગે અને એ માફી એ જ અમારી માંગ છે. અમે કોઈ માગણી કે એના માટે અહીંયા ભેગા નથી થયા, પણ રાહુલ ગાંધીને શરમ આવી જોઈએ. આ કોંગ્રેસી કલ્ચર જ્યાં માના અપમાનને એ લોકો સહજ ગણી રહ્યા છે એ નહીં ચલાવી લેવામાં આવે. માનું ગૌરવ થવું જોઈએ.